Hello guys, welcome to Nayan Unfiltered. તો સ્વાગત છે તમારું સવારના નાસ્તામાં. જોઈ શકો છો, આપણો સવારનો નાસ્તો છે વઘારેલો ભાત, બાજરીનો રોટલો એન્ડ મસ્ત ગરમા ગરમ ચા સી. તો હવે આપણે આ ગરમા ગરમ ભાતમાં નાખીશું ઘી એન્ડ ટ્રાય કરીશું. તો ચલો, લઈએ આની પહેલી બાઈટ અને ટેસ્ટ કરીને બતાવું તમને કેવું છે. સવારના પોરમાં ફૂલ નાસ્તો એટલે મોજ, મજા આવી ગઈ.